સ્વાગત છે તમારું ફ્રી એક આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ આજના તાજા સમાચાર વિશે. મિત્રો, આજે તારીખ થઈ છે 24/10/2025 અને મિત્રો, હવે ટૂંક સમયની અંદર લાભ પાંચમ આવવાની છે. તો લાભ પાંચમ નિમિત્તે અહીંયા 2000નો હપ્તો તમામ ખેડૂતોને મળવાનો છે. સાથે આધારકાર્ડ ધારકોને એક્સ્ટ્રા 2000 રૂપિયાની સહાય મળવાની છે અને ખેડૂતો હવે ચેતી જાજો, રાતોરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો ભર શિયાળે જામશે ચોમાસું, આ કામ કરો આખું વર્ષ પૈસા જ થશે. વાત કરીએ તો ભવિષ્યમાં ખેતી સિવાય કોઈ કામ નહીં હોય, હવે અધિકારીઓએ હિસાબ આપવો પડશે, બધા પ્રૂફ એક કરવા પડશે, સરકાર આપશે 1 લાખ રૂપિયાની ભેટ. હર્ષ સંઘવીની જાહેરાત ચિંતાનો વિષય. આ તમામ સમાચારોની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ સમાચારની આપણે અહીંયા વાત કરીશું તો ભર શિયાળે જામશે ચોમાસું. ગુજરાત રાજ્યમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાશે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમ વધુ સક્રિય થઈ છે, જે વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા જ દિવસોમાં તોફાનમાં પરિવર્તન થશે, જેના કારણે ગુજરાતમાં જે છે નવા વર્ષની શરૂઆતમાં જ ચોમાસા જેવો માહોલ સર્જાશે. 3 નવેમ્બર સુધી રાજ્યમાં જે છે વરસાદની આગાહી અને જે છે ઓક્ટોબર માસના અંત અને 3 નવેમ્બર સુધીના રાજ્યમાં વરસાદની આગાહી થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ દિવસના સમયે સામાન્ય ગરમી લાગી રહી છે, જ્યારે રાતના સમયે ઠંડીનો ચમકારો થઈ રહ્યો છે. આવા વાતાવરણ પરથી લાગે છે કે રાજ્યમાં હવે ધીમે ધીમે જે છે શિયાળો શરૂ થઈ રહ્યો છે. વાત કરીશું હવે આગળના સમાચારની, તો આ કામ કરો આખું વર્ષ પૈસા. કાર્તક સુદ પાંચમ તિથિ 26 ઓક્ટોબરના રોજ બ્રહ્મા મુહૂર્તમાં સવારે 3:48 જે છે શરૂ થશે. આ તિથિ 27 ઓક્ટોબર રોજ સવારે 6:04 વાગે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે લાભ પાંચમ 26 ઓક્ટોબર રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન પૂજા માટે શુભ મુહૂર્ત રહેશે. લાભ પાંચમ પૂજા મુહૂર્ત સવારે 6:29થી 10:13 સુધી લાભ પાંચમનું મુહૂર્ત જે છે રહેશે. લાભ પાંચમ દિવાળીના પાંચમા દિવસે આવે છે. આ તિથિ જે છે ઉદ્યોગપતિઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે નવી દુકાન, વ્યવસાય અથવા કારખાનાનું શરૂ કરવા માટે ખૂબ જ શુભ મુહૂર્ત માનવામાં આવે છે. વધુમાં લાભ પાંચમના દિવસે જે છે હિસાબ કિતાબ ખોલવાનું પણ શુભ જે છે માનવામાં આવતું હોય છે. વાત કરીશું હવે આગળના સમાચારની, તો જે છે ભવિષ્યમાં ખેતી સિવાય કોઈ કામ નહીં હોય. દુનિયાના સૌથી અમીર વ્યક્તિ અને ટેસ્લા સીઈઓ એલોન મસ્ક જે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને નોકરીઓના ભવિષ્યને લઈને એક ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો છે કે આવનારા સમયમાં એઆઈ અને રોબોટ્સ માણસોની તમામ નોકરીઓ છીનવી લેશે અને ત્યારબાદ લોકો પાસે ખેતી કરવા અને શાકભાજી ઉગાડવા જેવા જ કામો કરવા માટે પુષ્કળ સમય હશે. વાત કરીશું આગળના સમાચારની, તો હવે અધિકારીઓએ હિસાબ આપવો પડશે. વાત કરીએ તો ચૂંટાયા પછી કરેલી કામગીરી અને ગ્રાન્ટો હિસાબ કરવા કિતાબ જે છે મગાવ્યો. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસો પણ પૂછાશે. ચોમાસાની એન્ટ્રી થતાં જ બાદ રોડ જે છે સહિતની સમસ્યાઓ માટે રાજ્યભરમાંથી ફરિયાદો ઉઠવા પામી છે અને સરકારે હજુ સુધી આ મુદ્દા પહોંચે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરરોજ તમામ સરકારી વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી રોજ રોજની કામગીરી વિગતો મેળવી સૂચના આપવામાં આવી છે. વાત કરીશું આગળના છેલ્લા સમાચારની, તો બધા પ્રૂફ એક કરવા પડશે. વાત કરીએ તો જન્મ પ્રમાણપત્રને લઈને એક મૂંઝવણ હોય છે, કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને એકવાર લોકોને સરકારી કચેરીઓને ધક્કા ખાવા પડતા હોય છે. જન્મના પ્રમાણપત્રને લઈને મહત્વનો આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ જ સાચી જન્મ તારીખ જે છે માનવામાં આવશે. વાત કરીએ તો સરકાર આપશે 1 લાખ રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા સરકારે ઘણી યોજનાઓ અમલમાં મૂકી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજ ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવી રહી છે. અગાઉ કુલ ખર્ચ 50% અથવા રૂપિયા 75,000ની સબસિડી તરીકે આપવામાં આવતા, પરંતુ હવે તે વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. વાત કરીશું આગળના સમાચારની, તો હર્ષ સંઘવીની જાહેરાત ચિંતાનો વિષય. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે છે સંઘવીના વધતા વૃદ્ધાશ્રમોને લઈને ચિંતા વ્યક્ત કરી છે. રાજ્યમાં વધતા વૃદ્ધાશ્રમને લઈને ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારનું ફંડ લેવું જોઈએ નહીં. જો આ પ્રકારના પગલાં લઈશું તો જ વૃદ્ધોની આંખોમાં આંસુ જોવા મળશે નહીં. રાજ્ય ગૃહમંત્રી અભિનય જૈન દીક્ષા મહોત્સવના કાર્યક્રમ વૃદ્ધને લઈને ચિંતા વ્યક્ત કરતા અસરકારક કામગીરી કરવાનું આજે છે આહ્વાન કર્યું છે. નોંધનીય છે કે ગુજરાતમાં ઘણા સમયથી વૃદ્ધાશ્રમોની સંખ્યામાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 4 વર્ષમાં વૃદ્ધાશ્રમના આંકડા જોઈએ તો 350થી વધુ વૃદ્ધાશ્રમ હોવાનું સામે આવ્યું છે, જ્યારે રાજ્યના 13 વૃદ્ધાશ્રમોને સરકારી ગ્રાન્ટ મળે છે. આ સિવાયના તમામ વૃદ્ધાશ્રમો ફંડ હેઠળ ચાલે છે. કોરોના બાદ વૃદ્ધાશ્રમમાં જતા વૃદ્ધોની સંખ્યામાં વધારો થયો છે અને વૃદ્ધાશ્રમો પણ વધ્યા છે. ખાસ કરીને કહેવાતા મોટા શહેરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં જ 52 જેટલા વૃદ્ધાશ્રમો ચાલે છે. પરિવારથી વૃદ્ધોને દૂર કરતા વૃદ્ધાશ્રમોમાં 3520થી પણ વધુ સંખ્યા જોવા મળી છે, જેમાં 60% પુરુષો અને 40% મહિલાઓ હોવાનું સામે આવ્યું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.